જો તમારી કારની મોટાભાગની સફર એકદમ ટૂંકી હોય અને ફ્રીવે સ્પીડ કરતાં ઓછી હોય, તો કદાચ તમને કારની બિલકુલ જરૂર નથી. તેના બદલે તમે ઓછા ખર્ચાળ નેબરહુડ ઇલેક્ટ્રિક વ્હીકલ એનઈવી માટે જઈ શકો છો. યુએસ સ્ટાર્ટઅપ વિંગ મોટર્સે તાજેતરમાં આવા નવા વાહનોની જાહેરાત કરી છે, જેમાંથી કેટલાકને સોલાર પાવરથી ચાર્જ કરી શકાય છે. વિંગ ઇલેક્ટ્રિક કારમાં ચાર મુસાફરો માટે બેઠક છે અને કાર જેવી સુવિધાઓ ધરાવે છે. વિશેષતાઓમાં air conditioner, heater, electric window, electric door lock, mirrors, three point seat belt, backup camera, infotainment screen, U S B charger, glove box, trunk અને વધારાની કાર્ગો જગ્યા માટે ફોલ્ડિંગ રિયર સીટનો સમાવેશ થાય છે. વિંક ઇલેક્ટ્રિક કારમાં નાના બોક્સ જેવા આકાર સાથે ઓછામાં ઓછી ડિઝાઇન છે. આ કાર ટુ સીટર અને ફોર સીટર એમ બંને વર્ઝનમાં ઉપલબ્ધ છે. તેમાં એન્ડ્રોઇડ ઓપરેટિંગ સિસ્ટમ પર આધારિત એક નાનું ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર અને ટચ સ્ક્રીન ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમનો સમાવેશ થાય છે. આ ઇલેક્ટ્રિક કાર ફક્ત ટુ સીટર અથવા ફોર સીટર હોઈ શકે છે, પરંતુ તે તેના તેજસ્વી રંગ અને આકર્ષક ડિઝાઇન માટે લોકોને ખૂબ પ્રભાવિત કરી રહી છે. કારમાં push button, L E D lights, air conditioner, tail lights અને ડિજિટલ ડિસ્પ્લે જેવી અદ્યતન સુવિધાઓ સામેલ છે. મિત્રો, જેઓ સસ્તી અને પરફોર્મિંગ ઇલેક્ટ્રિક કાર શોધી રહ્યા છે, તેમના માટે આ ઇલેક્ટ્રિક કાર એક સારો વિકલ્પ હોઈ શકે છે. પાવર અને સ્પેસિફિકેશન વિશે વાત કરીએ તો તેમાં એક મીટર છે, જે ત્રણ કેડબલ્યુ સતત પાવર અને સાત કેડબલ્યુ પીક આઉટપુટ જનરેટ કરે છે. તમે વિંક એનઈવી ઇલેક્ટ્રિક કારને ફિફ્ટી કિલોમીટર પર અવરની ટોપ ઝડપે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે sixty volt eighty S lithium ferrophosphate battery pack install કરવામાં આવ્યું છે. એકવાર સંપૂર્ણ ચાર્જ થયા પછી તમે તેને સો કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકો છો. તેની બેટરી ચાર્જ થવામાં છ થી આઠ કલાકનો સમય લે છે. કારની બેટરીને એકસો વીસ વોલ્ટના ઘરગથ્થુ આઉટલેટથી ચાર્જ કરી શકાય છે. તમે વિંક એનઈવી ઇલેક્ટ્રિક કારમાં સોલાર પેનલ પણ ઇન્સ્ટોલ કરી શકો છો, જે દરરોજ ચોવીસ કિલોમીટરની રેન્જ આપે છે. ડાયમેન્શનની વાત કરીએ તો આ કારની લંબાઈ તેરાણું ઇંચ, પહોળાઈ ત્રેપન ઇંચ અને ઊંચાઈ અડસઠ ઇંચ છે. આ સિવાય તેમાં ચોસઠ ઇંચનો વ્હીલબેઝ આપવામાં આવ્યો છે. કારનું કર્બ વજન ત્રણસો એકસાઠ કિલો છે. વિંગ એનઈવી ઇલેક્ટ્રિક કારમાં દસ ઇંચના ચાર ટાયર લગાડવામાં આવ્યા છે. કિંમતની વાત કરીએ તો ચીનમાં તેની કિંમત છોતેર હજાર રૂપિયા રાખવામાં આવી છે. આ કારનું વેચાણ અહીં થતું નથી, તેને ચીનથી મંગાવી શકાય છે. તો મિત્રો, આ હતી micro solar electric car. Video પસંદ આવી હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ એવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.